સુરતના લિંબાયતમાં આયોજિત હલ્દી કુમકુમ કાર્યક્રમમાં સીઆર પાટીલ હાજર રહ્યા અને સીઆર પાટીલે કહ્યું, પ્રધાનમંત્રી મોદીએ મહિલાઓ માટે ખૂબ કામ કર્યા છે. શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારની સૌભાગ્યવતી બહેનો માટે હલ્દી કંકુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પછીના પંદર દિવસ સુધી કંકુ હલ્દીની રસમ નિભાવવામાં આવે છે. ધારાસભ્ય સંગીતા પાટીલના મત વિસ્તાર સુરતમાં યોજાયેલ હલ્દી કંકુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો હાજર રહી હતી. સૌભાગ્યવતી બહેનો એકબીજાના કપાળે હલ્દી અને કંકુનો તિલક કરી તલ સાંકળી અને ગોળની આપલે કરે છે. પોતાનું અખંડ સૌભાગ્ય રહે તે માટે પ્રાર્થના કરવામાં આવે છે. ગુજરાતમાં પણ આ તહેવારની ઉજવણી વર્ષોથી થતી આવી છે. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કહ્યું હતું કે આજે મને નારી શક્તિના દર્શન થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ નારી શક્તિનો ઉલ્લેખ થતો હતો. આપણી બહેનોને વધુ મહત્વ આપવા માટે આપણા પ્રધાનમંત્રીએ નારીઓને વિધાનસભામાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા સીટો અનામત આપી છે. ધારાસભ્ય સંગીતા પાટીલના મત વિસ્તારમાં હલ્દી કંકુ કાર્યક્રમ યોજાયો હતો. આ હલ્દી કંકુ કાર્યક્રમમાં ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમ ચૌદમી જાન્યુઆરી બાદ કરવામાં આવતો હોય છે. હલ્દી કંકુ કાર્યક્રમમાં ધાર્મિક ભાવના રહેલી હોય છે. આ દરમિયાન ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કહ્યું કે આજે મને નારી શક્તિના દર્શન થયા છે. પાટીલ સાહેબે વધુમાં કહ્યું હતું કે મકર સંક્રાંતિ બાદ આની શરૂઆત કરવામાં આવતી હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ નારી શક્તિનો ઉલ્લેખ થતો હતો. આપણી બહેનોને વધુ મહત્વ આપવા માટે આપણા પ્રધાનમંત્રીએ નારીઓને વિધાનસભામાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા સીટો અનામત આપી છે.
મોદી સાહેબ ત્યાર પછી પ્રધાનમંત્રી થયા. પ્રધાનમંત્રી થયા પછી પણ આખા દેશની તમામ બહેનો એમને ખૂબ પ્રેમ કરે છે. એટલા માટે કરે છે કે એમને વિશ્વાસ છે કે મોદી છે તો આપણે સુરક્ષિત છે. આ મોદી સાહેબના સુરક્ષિતતાના કારણે આજે આખા દેશની બહેનોને એક પ્રકારની સુરક્ષિતતા અનુભવતા અનુભવતી થઈ ગઈ છે. આજે બહેનો છે, આ બહેનોને વધુ અધિકાર મળે એના માટે મોદી સાહેબે વિધાનસભામાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા રિઝર્વેશન આપ્યું છે. હવે લોકસભાની અંદર અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા બહેનો એ તમારામાંથી ત્યાં પ્રતિનિધિત્વ કરવાની છે. આ દિન સુધી કોઈ પણ રાજકીય પાર્ટીએ આ તેત્રીસ ટકા અધિકાર આપવાનો ઠરાવ કરવા દેતા નહોતા. પચાસ ટકા જેટલી બહેનો મતદાન મતદાતા હોવા છતાં એમના માટે કંઈ કરતા નહોતા. દર વખતે ઠરાવ અટકાવતા હતા, કોઈ કાગળો ફાડી નાખતા હતા. આ વખતે મોદી સાહેબે જે નવું લોકસભાનું બિલ્ડિંગ બનાવ્યું એની અંદર પહેલો ઠરાવ કર્યો એ મોદી સાહેબે આ બહેનો માટે કર્યો, બહેનોને અધિકાર આપવા માટેનો કર્યો અને એના કારણે બહેનો આજે સુરક્ષિત તો હતી, એની સાથે સાથે એને અધિકાર પણ મળ્યો. તમને કદાચ ખબર નહીં હોય, પણ મોદી સાહેબે દરેક ક્ષેત્રની અંદર બહેનોને મહત્વ આપ્યું. આ છવ્વીસમી જાન્યુઆરી તે દિવસે જે અગિયાર જેટલી પરેડમાં અલગ અલગ જે પ્લાટૂન હતી એમાંથી દસ પ્લાટૂન, અગિયારમાંથી દસ પ્લાટૂન એ મહિલાઓની હતી, એ બહેનોની હતી. આખા દુનિયામાં સ્વતંત્રની આવી પરેડની અંદર અગિયારમાંથી દસ પ્લાટૂનમાં બહેનો હોય, દીકરીઓ હોય, આ પહેલો બનાવ એ મોદી સાહેબે આપણા દેશમાં કર્યો છે. એના માટે પણ મોદી સાહેબનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ. મારે તો બહેનોને કહેવું છે કે આ બહેનોને આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ એ પણ હતો કે બહેનો ઘરમાંથી બહાર નીકળે, બહેનો બધી ભેગી થાય, બહેનો એકબીજાને મળે, એની ઓળખાણ થાય, એના બાળકો શું કરે છે, એ કેવી રીતે ભણે છે, પોતાના બાળકોને પણ એવું સારું શિક્ષણ આપવા માટેનો વિચાર એના મનમાં આવે, એના પોતાના વિચારો પણ બ્રોડ થાય, એ પણ વધારે વિચારતી થઈ જાય. એના માટે આ બહેનોને એકત્ર કરવી જોઈએ. એની પાછળનો એ હતો.